મોટા બંધારપાડા ગામે લોકોના સહયોગથી રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કરાઈ. આજરોજ મોટા બંધારપાડા ગામે લોકોના સહયોગથી રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી અન્વયે ગામ સ્થિતિ ખેતીવાડી માર્કેટ બાજુમાં આવેલ અન્ય મકાનોના પાણી જૂના કુવામાં એકત્ર થાય તે માટે પાઇપલાઇન કરી કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. પાણી કાલે, આજે અને આવતીકાલે વિષય પર યોજાયેલ ચિંતન શિબિર યોજાયેલ, જેમાં સિંચાઈ વિભાગ વડોદરા સર્કલના સુપ્રિટેન્ડીંગ એન્જિનિયર શ્રી એસ.ટી. ગામિતના માર્ગદર્શન હેઠળ જળ સંચય માટે ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતરમાં સંગ્રહ કરવા સંકલ્પ લેવામાં આવ્યા હતા, જેમના પરિણામ સ્વરૂપે આજે મોટા બંદરપાડા ગામે જળ સંચય માટે એસ.ટી. ગામિત સાહેબના માર્ગદર્શન અને સહયોગથી ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ દ્વારા શ્રમદાન તેમજ આર્થિક મદદ સપોર્ટ દ્વારા ઉત્સાહપૂર્વક કામગીરી કરવામાં આવી હતી. આરીતે ચોમાસા પહેલા અન્ય ગામોમાં પણ પાણી કાલે, આજે અને આવતીકાલે વિષયનું મહત્વ સમજાવી આજુબાજુના ગામોમાં લોક જાગૃતિની ઝુંબેશ ઉપાડી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. સદર કામમાં જાગૃત યુવાનો, મહિલાઓ, ખેડૂતો દ્વારા ફાળો કરી નિદર્શન મોડેલો ઊભા કરવામાં આવી રહ્યા છે. અન્ય ગામોમાં આ વિકટ પરિસ્થિતિ ન સર્જાય તે પહેલા કુદરતી વરસાદી પાણીનું મહત્વ સમજી તેમનો બગાડ અટકાવી જળ સંચય અને જળ સંગ્રહ માટેની એક અનોખી પહેલ કરવામાં આવી રહી છે. પત્રકાર કીર્તન ગામિત, Gramin Today News, Tapi.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.